અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો મંત્ર, ઉપવાસ કેવો કરવો? આપણે બધા જ ઘણા બધા ધાર્મિક તહેવારોમાં અને અઠવાડિયાની અંદર આવતા વાર દરમિયાન ઘણી બધી વખત ઉપવાસ કરીએ છીએ. ઘણા બંને પક્ષની એકાદશી કરે છે, ઘણા અનંત ચતુર્દશીનું વ્રત કરે છે, ઘણા સંકટ ચોથ કરે છે, ઘણા ગુરુવારનો ઉપવાસ કરે છે. અનેક વ્રત અને તહેવારોમાં હિન્દુ શાસ્ત્રમાં ઉપવાસનું મહત્વ વર્ણવ્યું છે. હવે આપણે ઉપવાસ જે કરીએ છીએ તો એ સાચા અર્થમાં આપણે ઉપવાસને સમજ્યા છે કે નહીં, અથવા તો આપણે જે ઉપવાસ કરી રહ્યા છીએ એ ખરેખર એને ઉપવાસ કહેવાય કે કેમ? તો સૌપ્રથમ તો મને ઘણી વખત એમ લાગે છે કે જે નિયમિત ભોજન આપણે કરીએ છીએ એ નિયમિત ભોજન કરતાં પણ ઉપવાસના દિવસે આપણે વિશેષ ખાવાનું ખાઈએ છીએ. મનુષ્ય શરીર અનેક જન્મ જન્માંતરથી અનેક લીટર તેલ અને અનેક લીટર ખાદ્ય પદાર્થ પોતાના નશ્વર શરીરને પોષીને એ સ્મશાનમાં બળી ચૂક્યો છે. છતાં પણ હજી વાસનાનું એવું વન મનુષ્યના મનમાં જાગૃત છે કે હજી પણ શેકેલા સિંગદાણા, મોરીઓ, સાબુદાણા આ બધું ઉપવાસ દરમિયાન વારંવાર યાદ આવે છે. તો એ ઉપવાસ એ દિવાળીનો ઉત્સવ નથી, ઉપવાસ એ પરમાત્માનું નામ સ્મરણ કરવાનો તહેવાર છે. અને ઉપવાસમાં ખાવાનાની ભૂખ નથી, પણ ઉપવાસમાં નામ સ્મરણની ભૂખ છે. તો જેને નામ સ્મરણની ભૂખ છે તે જ વ્યક્તિએ સાચો ઉપવાસ કર્યો છે, અન્યથા તો એ ઉપવાસ એ દિવાળીના ઉત્સવ જેવો છે. આજે આટલા ઘોર કડીકાળમાં પણ ઉપવાસની પરંપરા આજે પણ ચાલુ છે. પણ એ ઉપવાસ કેવો હોવો જોઈએ અથવા હાલના સમયમાં ઉપવાસ શેનો કરવો જોઈએ? તો હવે કદાચ ધીરે ધીરે એ જનરેશન ઓછી થતી ગઈ છે કે જે કેલેન્ડર અને ચોઘડિયા જોઈને ઉપવાસ કરતી હતી. અત્યારે ઉપવાસ ટેકનોલોજીનો કરવાનો છે. હાલના સમયમાં ટેકનોલોજીનો અતિરેક અને દુરુપયોગ થઈ રહ્યો છે. તો કદાચ આપણે એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરીએ, એ એક દિવસ ક્રોધ ન કરવાનો ઉપવાસ કરીએ, એક દિવસ જૂઠું ન બોલવાનો ઉપવાસ કરીએ. તો આવા જો ઉપવાસ આપણે કરીએ તો ખરેખર એને સાચો ઉપવાસ કહેવાય. અન્યથા અત્યારે જે આપણે ઉપવાસ કરી રહ્યા છીએ એ બધા ઉપવાસ એ કેવળ ભોજનના આનંદ માટેના ઉપવાસ છે.
બાપજીએ અવધૂતી આનંદના પદમાં ઉપવાસની વ્યાખ્યા આપતા લખ્યું છે કે જઈ બેઠા પ્રભુ પાસે સદા સંતૃપ્ત ઉપવાસે, બુભુક્ષા ના દહે વાસે, રખ્યા રોજાન વાતો શું, હમો ચંગા હમો ચંગા ખુદાના નામ પર નંગા. તો બાપજી લખે છે કે આપણે ભગવાન પાસે તો જઈએ છીએ, ઉપ એટલે નજીક જવું અને વાસ એટલે ત્યાં રહેવું. આપણે ભગવાનની નજીક તો જઈએ છીએ, ઉપવાસ કરીને ભગવાનના દર્શને તો જઈએ છીએ, પણ આ શરીર એ વાસનાઓથી એટલું બધું ભરેલું છે કે મન વાંછિત કે મન ઈપ્સિત વસ્તુઓ મેળવવા માટે પણ વ્યક્તિ ઉપવાસ કરીને પરમાત્માને મળવા જાય છે. તો એ ખરેખર એ ઉપવાસ નથી, કારણ કે જઈ બેઠા પ્રભુ પાસે સદા સંતૃપ્ત ઉપવાસે, કે મનની અંદર કોઈ વાસના કે ઈચ્છા જ નથી, તો એ ખરેખર ઉપવાસ કરીને પરમાત્માનું નામ સ્મરણ કર્યા બરાબર, તો એ સાર્થક થાય છે. અન્યથા જો એ વાસના શરીરમાંથી ગઈ નથી, અથવા તો જે મન ઈપ્સિત મન અભિઈપ્સિત જે ઈચ્છાઓ છે બધી, એ બધી જો પૂરી કરવા માટે જો આપણે ઉપવાસ કરીએ છીએ ને પરમાત્મા પાસે જઈએ છીએ, તો પછી રખ્યા રોજાના વાતો શું? બાપજી રોજાનું ઉદાહરણ આપીને કહે છે કે તમે ઉપવાસ કરો કે ના કરો કોઈ અર્થ નથી. અન્યથા બાપજીએ એક પ્રભાતિયાની અંદર પણ કહ્યું છે કે ગાન મુખ રામનું ધ્યાન તો દામનું, ચામનું રંગ કેમ મુક્તિ થાશે. કે આપણે ઉપવાસ કરીને રામનું નામ તો લઈએ છીએ, પણ રામનું નામ શેના માટે લઈએ છીએ? તો કે દામ મેળવવા માટે લઈએ છીએ. અને દામ મેળવવા માટે લઈએ તે તો બરાબર છે, પણ ધ્યાન કોનું કરીએ છીએ? તો કે ચામનું. એટલે આપણે અર્થોપાર્જન માટે કે આપણી વિટંબણાઓને દૂર કરવા માટે, અન્યથા કોઈ પણ પરિણામ સ્વરૂપ વસ્તુ ભોગવવા માટે જો આપણે ઉપવાસ કરતા હોઈએ તો ખરેખર એ ઉપવાસ નથી. પણ ઉપવાસનો અર્થ એવો હોવો જોઈએ કે જેને નામ સ્મરણની સાચી ભૂખ છે તે જ આ ઉપવાસ કરે. અને જો ઉપવાસ ભોજન માટે કરતા હો તો ચાલુ દિવસે પણ એક થઈ જ શકે છે, આપણે ચાલુ દિવસે પણ ભોજન કરીએ જ છે. તો ઉપવાસ એ કેવળ પરમાત્માના નામ સ્મરણની ભૂખને સંતોષવા માટે છે. તો આવો આપણે પણ એવા જ ઉપવાસ કરીને પરમ કૃપાળુ પરમાત્માની અસીમ અનુકંપાનો અનુભવ કરીએ એવી સદભાવના સાથે Gurudev Datt.